નમસ્કાર મિત્રો મિત્રો આજના નવા વિડીયોમાં આપ સર્વે શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શા માટે આપણે કેવાયસી કરાવવું પડે છે રેશન કાર્ડમાં, તે વિશે આપણે વિસ્તારથી માહિતી આ વિડીયોમાં મેળવવાના છીએ, તો અંત સુધી મિત્રો જોડાયેલા રહેજો, કેમ કે અમે તમારા માટે આવી જ અવનવી માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, જોઈ લઈએ કે રેશન કાર્ડમાં કેવાયસી આપણે શા માટે કરાવવાનું છે. રેશનકાર્ડ ધારકોને મફત રાશનનો લાભ આપવામાં આવી રહ્યો છે, પરંતુ સમય સમય પર તેને અપડેટ કરવું પણ જરૂરી છે. તો મિત્રો, શા માટે અપડેટ કરવું જરૂરી છે તે વિશે વાત કરીએ તો આપણે જોઈએ કે આપણા કુટુંબમાં કોઈ વ્યક્તિનો જન્મ થાય છે તો તેનું નામ આપણે રેશન કાર્ડમાં ચડાવ્યું છે કે નહીં, અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેમનું નામ આપણા રેશન કાર્ડમાંથી કમી કર્યું છે કે નહીં. આવા તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું હોય છે. હવે આગળના મુદ્દાની વાત કરીએ કે ઈ કેવાયસી તો કરાવવું પડે છે રેશન કાર્ડમાં, તો હવે એ કઈ રીતે આપણે કરવાનું છે તે વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવીશું અને તેની તમામ પ્રોસેસ આપણે આ વિડીયોમાં આજે જોવાના છીએ કે તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવાનું છે. તો મિત્રો, જોઈ લઈએ કે તમારે શું કરવાનું છે, તેમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, કઈ રીતે તમારે તેને અપડેટ કરવું, આ તમામ માહિતી આપણે મેળવીશું. તો જોઈએ કે આપણે ઓનલાઈન માહિતી થોડી ચેક કરવી પડશે, કેમ કે આપણે ઈ કેવાયસી કરાવવું હોય તો ઓનલાઈન માહિતી ચેક કર્યા પછી જ આપણું ઈ કેવાયસી શક્ય બનતું હોય છે. તો આજે અમે તમને ઈ કેવાયસી વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ અને અમે તમને એ પણ જણાવીશું કે તમે ઈ કેવાયસી કેવી રીતે પૂર્ણ કરી શકશો. પરંતુ આ પહેલાં તમારે ઓનલાઈન જઈને કેટલીક મહત્વપૂર્ણ માહિતીને ચેક કરવી પડશે, કેમ કે આ માહિતી ઓનલાઈન જ મિત્રો જોવા મળે છે. ઓફલાઈન કોઈ પણ જગ્યાએ આ વિશેની માહિતી આપણને જોવા નથી મળતી કે કોઈને ખબર નથી હોતી. એટલા માટે તમારે આજે ઓનલાઈન માહિતી ચેક કરવાની છે. કઈ રીતે કરવાની છે તે વિશે આપણે આગળ વાત કરીએ અને આ ઈ કેવાયસી છે એને શા માટે આપણે કરવું પડશે તે વિશે પણ આપણે વાત કરીએ. તો મિત્રો, જોઈએ કે ઈ કેવાયસી શા માટે જરૂરી છે. કે ઈ કેવાયસી ખાદ્ય અને લોજિસ્ટિક્સ વિભાગે ઈ કેવાયસી વિશે જણાવ્યું છે કે વાસ્તવમાં આ એટલા માટે કહેવામાં આવે છે કે રેશન કાર્ડ પર નોંધાયેલા સભ્યોના નામ અપડેટ કરવામાં આવે છે. તમારા રેશન કાર્ડ ઉપર જે કંઈ નામ આપેલા છે તે તમામ નામોને અપડેટ કરવા માટે આ જે ખાદ્ય અને લોજિસ્ટિક વિભાગ છે તેના દ્વારા આપણને ઈ કેવાયસી કરાવવાની સલાહ આપવામાં આવે છે. કેમ કે ક્યારેક કોઈક ટેકનિકલ ભૂલના કારણે તમારા રેશન કાર્ડમાં કોઈનું નામ રહી જતું હોય કે કોઈનું નામ ન બોલાતું હોય, આના કારણે આપણે ઈ કેવાયસી કરાવવું પડતું હોય છે. મૃત્યુ અને લગ્નના કિસ્સામાં રેશનકાર્ડ ધારકોને મફત રાશનનો લાભ મળતો નથી. એટલે કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય તો તેના ભાગનું જે રાશન છે તે આપણને મળવાપાત્ર નથી હોતું, પરંતુ ઘણીવાર આપણે મૃત પામેલા મૃત્યુ પામેલા વ્યક્તિનું રાશન પણ આપણે લઈ આવતા હોઈએ છીએ. એટલા માટે જ આપણી સરકારે આ ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને જો મિત્રો કોઈ પણ વ્યક્તિના લગ્ન થાય છે, કોઈ છોકરી હોય તો તેના સાસરે જાય છે અને કોઈ છોકરો હોય તો તેમના ઘરમાં કોઈ નવવધુ એટલે કે તે છોકરાની વહુ આવે છે. તો જો આ સાસરે ગયેલી દીકરીનું નામ આપણે રેશન કાર્ડમાંથી કમી કરવાનું હોય છે અને જે ઘરમાં જે દીકરાના વહુ આવ્યા હોય તેનું નામ આપણે રેશન કાર્ડમાં ચડાવવાનું હોય છે. આના કારણે આપણને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ઘણા બધા વ્યક્તિઓનો પ્રશ્ન હતો કે ઈ કેવાયસી શા માટે કરાવવું જોઈએ અને શા માટે જરૂરી છે, તો મિત્રો તમને તેનો જવાબ અહીં મળી ગયો હશે. હવે આગળ વાત કરીએ તો એટલે કે જે સભ્યોના નામ રેશન કાર્ડ પર નોંધાયેલા છે તે તમામ સભ્યોએ ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. જો મિત્રો જોયું ને કે જે વ્યક્તિના નામ રેશન કાર્ડમાં છે તે તમામે તમામ વ્યક્તિએ ઈ કેવાયસી કરાવવું પડશે. કેમ કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે કે કોઈ પરણીને સાસરે જાય છે કે કોઈ પરણીને સાસરે આવે છે, એવા સંજોગોમાં આ જે ઈ કેવાયસી છે તે તમારા અંગૂઠા વડે જ કરવામાં આવતું હોય છે. એના કારણે આ જે ગેરરીતિ આચરવામાં આવે છે કે મૃત પામેલા કે સાસરે ગયેલી દીકરીનું જે અનાજ આપણે લઈ આવીએ છીએ તો એ એ જે આ ગેરરીતિ થાય છે તેને અટકાવવા માટે જ આપણા ઈ કેવાયસી સરકારે કરાવવા માટે નવી યોજના બહાર પાડી છે. તો હવે મિત્રો જોઈએ કે ઈ કેવાયસી કરવાનું તો છે, પણ તેની શું પ્રક્રિયા છે તે વિશે આપણે વિસ્તારથી જોઈ લઈએ કે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા માટે તમારું આધાર કાર્ડ અપડેટ કરવું આવશ્યક છે. કેમ કે તમારા રેશન કાર્ડ સાથે તમારા આધાર કાર્ડો જોઈન્ટ હોય છે, એટલા માટે તમારે જો પહેલાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું હોય તો તમારે તમારા આધાર કાર્ડને પહેલાં સર્વપ્રથમ અપડેટ કરાવવું પડશે.
અને તમારું જે
ration card છે તેમાં નોંધાયેલા બાયોમેટ્રિક અનુસાર અપડેટ કરવામાં આવશે. મિત્રો તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે આધાર કાર્ડ કઢાવવા માટે જઈએ છીએ ત્યારે આપણા જે દસે આંગળીઓના જે ફિંગરપ્રિન્ટ હોય છે તે લેવામાં આવે છે અને પ્લસ આપણી આંખો છે તેમાં પણ આપણને એક દૂરબીન જેવું આપે છે. તે દૂરબીનમાં આપણી આંખની જે કીકી છે તે અને આપણા જે આ હાથના જે રેખાઓ છે તેને બાયોમેટ્રિક દ્વારા ઓનલાઈન ચેક કરવામાં આવતું હોય છે. અને આ ઈ કેવાયસી છે તે પણ તમારે બાયોમેટ્રિક દઈ એટલે કે તમારો અંગૂઠો દઈ અને પછી જ કરાવવાનું હોય છે. આગળ આપણે જોયું કે આ ગેરરીતિ જે આચરવામાં આવે છે તેને અટકાવવા માટે સરકારે આ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું ફરજિયાત રેશન કાર્ડનું ઈ કેવાયસી આપણે કેવી રીતે કરવું, તો મિત્રો જોઈ લઈએ કે રાશન કાર્ડના ઈ કેવાયસી માટે તમારે વાજબી ભાવની દુકાન પર જવું પડશે.
કરીએ કે કરી દીધું છે.
એટલે કે તમે જ્યાંથી તમારું રાશન લઈ આવો છો તે દુકાન પર જ તમારું ઈ કેવાયસી કરાવવાનું રહેશે અને ત્યાં જ તમારું ઈ કેવાયસી થઈ જશે.
પરંતુ મિત્રો, તે પહેલાં તમારે રાશન કાર્ડની માહિતી ઓનલાઈન તમે ચેક કરી શકો છો, ત્યારબાદ પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો ખાસ મિત્રો નોંધ લેજો કે તમારા રાશન કાર્ડની તમામ માહિતી તમે પહેલાં ઓનલાઈન જોઈ લેજો, ત્યારબાદ જ તમે વ્યાજબી ભાવની દુકાને જઈ અને તમારું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું છે તે સંપૂર્ણ રીતે કરી શકશો અને કરાવી લેજો. મિત્રો, વાત કરીએ તો દરેક રાજ્ય માટે અલગ અલગ સાઇટ બનાવવામાં આવી છે. જો તમે દિલ્હીના રહેવાસી છો તો તમારે પહેલાં દિલ્હી સરકારની સાઇટ પર જવું પડશે, પરંતુ જો તમે ગુજરાતના રહેવાસી છો તો તમારે ગુજરાતની જે સરકાર છે તેમની જે સાઇટ છે તેની પર જવું પડશે. પરંતુ તમે કોઈ અન્ય રાજ્યમાંથી હોવ, એક્સ વાય ઝેડ કોઈ પણ રાજ્યમાંથી હોવ, તો તે રાજ્યની સાઇટ ઉપર જઈ અને પછી તમારું ઓનલાઈન કેવાયસી કરાવવાનું રહેશે. અને જ્યારે તમે ઓનલાઈન ચેક કરો છો ત્યારે અને તમે જે સાઇટ ઉપર જાઓ છો તે સાઇટ ખોલી અને ત્યાં તમારે તમામ માહિતી દાખલ કર્યા પછી તમે રેશન કાર્ડની માહિતી ચકાસી શકો છો. અને આ પછી તમામ સભ્યોએ જઈને બાયોમેટ્રિક્સ અનુસાર ઈ કેવાયસી કરાવવું પડશે. તો મિત્રો, આ હતી કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી તો કરાવવાનું છે, પરંતુ કઈ રીતે કરાવવું તેની સંપૂર્ણ પ્રોસેસ. તો મિત્રો, આવા જ વીડિયો જો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો. તો મિત્રો, આવા જ વીડિયો અમે અવારનવાર તમારા માટે લાવતા રહીશું. તો અત્યારે બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.